જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ડિલક્સ ગાડી વેચવા માટે આવેલ છે. હીરો કંપનીની એચએફ ડિલક્સ ગાડી છે, બીએસ ફોર વર્ઝન રહેશે. જો મિત્રો તમારે આ ડિલક્સ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ખાલી તમે બે હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, કંપની ફિટિંગ ગાડી રહેશે, કંપની કન્ડિશનમાં ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ એચએફ ડિલક્સ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ઓગણીસ વીસનું મોડલ રહેશે આ ગાડીનું, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે ફક્ત બે હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. સાવ સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે, એચએફ ડિલક્સ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં નંબર મળી રહેશે, ત્રાણું એક ત્રીસ તેર છસો એકના માલિકના નંબર છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. Hero H F Deluxe B S four version છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારી આ ગાડી ખરીદવી હોય ડિલક્સ એચએફ ડિલક્સ રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ભૌતિકભાઈ પાસે ગારિયાધાર જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ એચએફ ડિલક્સ ગાડી લઈ શકો છો. એના નીચે જ નંબર મળી રહેશે, બીએસ ફોર બે હજાર ઓગણીસ વીસનું મોડલ છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત આડત્રીસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમારે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે ફક્ત બે હજાર ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપ પર મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.